વડિયા તાલુકાના હનુમાન ખીજડીયા ગામના લોકોમાં આક્રોશ વ્યાપ્યો છે. વીસ તારીખથી ગ્રામજનોએ એક અનોખી જ મુહિમ ઝડપી લીધી છે. એક તરફ અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને બીજી બાજુ હનુમાન ખીજડીયા ગામના પાંચસોથી છસો લોકોએ એક અનોખી ભીષ્મ પ્રતિજ્ઞા લીધી છે કે અયોધ્યામાં રામ ભગવાન બિરાજમાન થાય ત્યારથી અમારા ગામની અંદર દારૂ, માંસ, મટનનું વેચાણ ન થવું જોઈએ. આ મુહિમમાં ગ્રામજનોએ બે જનતા રેડ કરી, જે ગામની બારોબાર રહેતા એક વેડવા દેવી પૂજક જે દેશી દારૂ અને કુકડાને કાપીને તેમનું માંસ વેચતા, ત્યાં રાત્રિના સમયે ગ્રામજનોએ જનતા રેડ કરતા પ્રથમ દિવસે એક સાથે વીસ લીટર ઉપરાંતનો દેશી દારૂ ઝડપાયો અને સાથે અમુક કુકડા જે ગ્રામજનોએ વડિયા પોલીસને બોલાવી કાયદાકીય કાર્યવાહીઓ કરી હતી. પરંતુ ગ્રામજનોને તંત્ર તરફથી પૂરતો સંતોષ ન મળતા ફરી બીજા દિવસે રાત્રિના એ જગ્યા પર ગ્રામજનોનું પાંચસોથી ઉપરાંતનું ટોળું પહોંચીને ત્યાં તપાસ કરી હતી. ફરી એ જગ્યા પરથી દેશી દારૂ ઉકાળવાની ભઠ્ઠી, કોલસા જેવી ચીજ વસ્તુઓ વગેરે મળી આવ્યા હતા અને ખેડૂતો અને જગતનો તાત એટલે જમીનમાં દટાયેલા વસ્તુની પણ પરખ થઈ હતી અને ત્યાં જમીનમાં પોલાણ જણાતા ખેડૂતોએ ખોડ્યું તો ત્યાંથી પચાસ લીટરના બે કેરબાઓ મળ્યા હતા અને એટલી દુર્ગંધ મારતા હતા કે આથો પણ મળી આવ્યો હતો. ફરી વડિયા પોલીસને જાણ કરવામાં આવી અને ત્યાં ટાઉન જમાદાર એક હોમગાર્ડને સાથે લાવીને પહોંચ્યા હતા અને આથાનું એક બોટલમાં ભરીને પચાસ લીટરના બે કેરબાઓને નદીમાં ઢોળી નાખ્યા હતા. ત્યારે સમગ્ર ગ્રામજનોએ ત્રીજા દિવસે પણ સંતોષ ન થતા સ્થાનિક ગ્રામ પંચાયતે મહિલા સરપંચને આવેદનપત્ર પાઠવ્યું હતું કે અમારા ગામની અંદર માંસ, મટન કે દારૂનું વેચાણ કરતા વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.